નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા તાલુકાના જલાલપુર ક્લસ્ટરની અગિયાર પ્રાથમિક શાળા તેમજ ત્રણ માધ્યમિક શાળામાં ઇકો ક્લબ મિશન ફોર લાઇફ અંતર્ગત વિવિધ થીમના આધારે ઉજવણી કરવામાં આવી રહી છે. જેમાં તારીખ વીસ છ બે હજાર ચોવીસના રોજ ઉર્જા સંરક્ષણ થીમ પર વિદ્યાર્થી ટીમ વર્ક બનાવી સમજ આપી તથા તારીખ બાવીસ છ બે હજાર ચોવીસના રોજ સિંગલ યુઝ પ્લાસ્ટિક થીમ અંતર્ગત સાદરા પ્રાથમિક શાળાના બાળકો દ્વારા નો પ્લાસ્ટિક ડ્રામા રજૂ કરી આપણી પૃથ્વી પર સિંગલ યુઝ પ્લાસ્ટિકની જોખમી અસરો અંગે જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તેમજ સૌએ સાથે મળી સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવાનો સંકલ્પ પણ લીધો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન તાલુકા કક્ષાથી શ્રીમતી વૈશાલીબેન, બીઆરસી કોઓર્ડિનેટર પાદરા તથા ક્લસ્ટર કક્ષાએ સીઆરસી શ્રીમતી ધ્રુવિશાબેન અને સાદરા પ્રાથમિક શાળાના આચાર્યશ્રી તથા સમગ્ર સ્ટાફ મિત્રોના સહિયારા પ્રયાસથી કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો.